ચોટીલાના નાયબ કલેક્ટરની ગ્રામ્ય વિસ્તારમાં મુલાકાત. ડાકવડલા અને રેશમિયા ગામના લોકોને સરકારી યોજનાઓનો લાભ મળે છે કે કેમ તે અંગેની મેળવી માહિતી. શાળામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ બાળકોને શું શું જમવાનું આપવામાં આવે છે તે અંગે બાળકો સાથે કરી ચર્ચા. ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મામલતદારે ડાકવડલા અને રેશમિયા ગામની મુલાકાત લીધી. તેમણે ગ્રામજનોના ઘરે જઈ સરકારી યોજનાઓના લાભ મળે છે કે કેમ તે અંગેની માહિતી મેળવી. નાયબ કલેક્ટરે ડાકવડલા ગામના અરવિંદભાઈ તલસીભાઈ દેવી પૂજક અને રેશમિયા ગામના નરેશભાઈ રત્નાભાઈ માલકિયાના ઘરની મુલાકાત લીધી. તેમણે મધ્યાહન ભોજન યોજના હેઠળ બાળકોને શાળામાં મધ્યાહન ભોજન યોજનાના હેઠળ જમવાનું આપવામાં આવે છે કે કેમ તેની ખાતરી કરવામાં આવી. તેમજ શાળામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ શું શું જમવાનું આપવામાં આવેલ છે તે અંગે બાળકો સાથે પણ ચર્ચા કરી. શાળામાં બાળકોની નિયમિતતા, મફત પાઠ્યપુસ્તકો, શિષ્યવૃત્તિ, રેશન વિતરણ અને ખેડૂત સહાય જેવી યોજનાઓની માહિતી મેળવી. મુલાકાત દરમિયાન નરેશભાઈ માલકિયાએ પાકું મકાન બનાવવા માટે કરેલ અરજી અંગે માહિતી આપી. નાયબ કલેક્ટરે આ અરજીની વર્તમાન સ્થિતિ જાણવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી. અધિકારીઓએ ગ્રામજનો સાથે ઈ ધરા કેન્દ્ર સંબંધિત વારસાઈ હક્કપત્ર વહેંચણી જેવી બાબતો અંગે પણ ચર્ચા કરી. તેમણે શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો અને શિક્ષણ છે તો બધું છે તેવો સંદેશ આપ્યો. આ મુલાકાતથી ગ્રામજનોને સરકારી યોજનાઓની માહિતી મળી અને તેમના પ્રશ્નોનું નિરાકરણ થયું. આમ ચોટીલાના નાયબ કલેક્ટર શ્રી એચટી મકવાણાએ ગ્રામ્ય કક્ષાએ લોકો કેવી રીતે જીવન ગુજારે છે અને તેઓને સરકારશ્રીની યોજનાઓનો લાભ મળે છે કે કેમ તે અંગે નાગરિકોને સામેથી તેઓના ઘરે જઈ તેઓના પ્રશ્ન સાંભળ્યા અને તેઓ બાળકોને શિક્ષણ આપે અને બાળકોને શિક્ષણમાં સહકાર આપે, શિક્ષણ છે તો જ બધું છે તે અંગે પણ માહિતગાર કર્યા. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.